નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવ્યા છે માળિયાથી. માળિયા હાટીના તેમજ ચોરવાડ પોલીસે કુલ બે લાખ સિત્તેર હજાર ત્રણસો ને સોળની કિંમતનો દારૂનો જથ્થાનો નાશ કર્યો. માળિયા હાટીના તેમજ ચોરવાડ પોલીસ સ્ટેશન દ્વારા જુદા જુદા સ્થળો પરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડવામાં આવ્યો હતો, જેમાં માળિયા હાટીના પોલીસ સ્ટેશનનો કુલ બે લાખ એકત્રીસ હજાર ત્રણસો ને ચોર્યાસી કિંમતનો અને ચોરવાડ પોલીસ સ્ટેશનનો આડત્રીસ હજાર નવસો ને બત્રીસ કિંમતનો દારૂનો નાશ કર્યો. મેંદરડા નાયબ collector Bhavesh Garchar, in charge D Y S P B C ઠક્કરની ઉપસ્થિતિમાં માળિયાહાટીના પોલીસ સ્ટેશનના પીઆઈ એસપી પટેલ, ચોરવાડ પોલીસ સ્ટેશનના પીઆઈ એસઆઈ મંડારા, માળિયાહાટીના પીએસઆઈ એમ એમ હિંગોળા, ચોરવાડ પીએસઆઈ ડી એચ વાળા, નશાબંધી પીએસઆઈ એસ એન કોડાલવાલા સહિતની પોલીસ સ્ટાફની હાજરીમાં માળિયાહાટીના પોલીસ સ્ટેશનની કુલ નાની મોટી એક હજાર નવસો ને બે ઇંગ્લિશ દારૂની બોટલો તેમજ ચોરવાડ પોલીસ સ્ટેશનની કુલ નાની મોટી ત્રણસો ને પંચોતેર બોટલનો જેસીબી મશીનથી નાશ કરવામાં આવ્યો. હિતેશ પરમારનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, ચોરવાડ.